તારીખ 22મી જૂનના સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા નિંગાળ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવનાર તેમજ અન્ય સભ્યપદના ઉમેદવારો સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તમામ ગામ લોકોને એક જ અપીલ કરી રહ્યા છીએ કે તેઓ પેનલ ટુ પેનલ મત આપી અને અમારી ટીમને વિજયી બનાવે. તેઓએ જણાવ્યું હતું કે અમારું નિશાન છે દૂરબીન, આ દૂરબીનને જ આપનો કિંમતી મત આપી વિજયી બનાવવા અપીલ કરવામાં આવી હતી. સાથે તેઓએ કહ્યું હતું કે અમે ફક્ત વચન જ નહીં પરંતુ કામ કરીને બતાવશું. આરોગ્ય, શિક્ષણ, રસ્તા, પાણી તેમજ રોજગાર માટે જેટલી પણ સમસ્યા છે તે તમામ સમસ્યા અમારી ટીમ જો ચૂંટાઈને આવશે તો તેમના દ્વારા દૂર કરવામાં આવશે તેવી બાહેધરી આ ટીમના સભ્ય તેમજ સરપંચ પદના ઉમેદવાર રાજેશભાઈ અરજણભાઈ જરુ દ્વારા આપવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
કચ્છ કેરની ટીમ અત્યારે અંજાર તાલુકાના નિંગાળ ગામે આવેલી, ખાસ કરીને સરપંચના ઉમેદવાર છે જે એ કયા કયા મુદ્દા લઈ અને આવેલા છે. સરપંચ સાહેબ, કયા મુદ્દા સાથે આપ લડી રહ્યા છો?
અમારો મુદ્દો સૌપ્રથમ સર્વાંગીણ વિકાસનો મુદ્દો છે કે માત્ર એક પ્રકારનો વિકાસ નહીં, પરંતુ તમામ પાસાઓને આવરીને ગામનો વિકાસ થાય અને આ દેશનો વિકાસ થઈ રહ્યો છે એમાં આપણું ગામ ક્યાંય પાછળ ન રહી જાય એવા ઉદ્દેશ્યથી અમે ચૂંટણી લડી રહ્યા છીએ અને આવનારા સમયમાં એ પ્રકારના કાર્યો કરશું. ટોટલ 8 વોર્ડ છે અને 1726 કે 60 જેવું મતદાન છે. અત્યારે લોકોનો અમારા તરફથી, અમારી પેનલ તરફી હકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે અને ચોક્કસથી લોકો અમને બહુમત આપશે એવો અમને લોકો પ્રત્યે વિશ્વાસ છે.
મારું નામ મહેશભાઈ થાવરભાઈ ગુંજાભાઈ.
થાવરભાઈ, આપ ખૂબ સરપંચ રહી ચૂકેલા છો.
હા, 5 વર્ષ.
તો શું શું સમસ્યાઓ પહેલાં હતી, અત્યારે પણ શું શું છે અને તમે તમારી પેનલ આવ્યા પછી શું શું કામ કરશો પાછા?
હું ઉપસરપંચ થયો એના પહેલાં અમારી જે બોડી હતી ત્યારે ગટર પાણીની બહુ સમસ્યા હતી. એ 5 વર્ષમાં 90% અમે સોલ્વ કરી નાખ્યો છે. બાકીથી રહેતી જે પણ ગટરની, પાણીની, ને રોડ લાઇટ, શિક્ષણ છે, રમતગમતનું મેદાન, એના સિવાય અનેક વ્યક્તિગત કોઈ કેવા વિધવા સહાય છે, અનેક પ્રકારના અમે જે પણ ખૂટતી કડી હશે અમે પૂરી પાડવા પૂરેપૂરી તન મનથી મહેનત કરશું અને લોકોનો અમને પૂરેપૂરો પ્રતિસાદ મળી રહ્યો છે અને મળશે એવી અમે પૂરેપૂરી આશા રાખીએ છીએ. અમારા મતદારોને હું એ જ કહેવા માગું છું કે યુવા સરપંચ છે આપણા અને ઉત્સાહીભેર છે અને 10 વર્ષ આ ગૌશાળાનું કાર્ય સંભાળી રહ્યા છે.
અતિશય નિસ્વાર્થી છે ને ગ્રેજ્યુએટ વ્યક્તિ છે અને 100% જે ગામની આશા છે એ પરિપૂર્ણ કરશે. એ હું તકેદારી 100%થી કહી શકું છું કે એ નવજુવાન સરપંચ આપણી ગામની જે ખૂટતી કડીઓ છે એ પૂરી પાડવા તત્પર રહેશે અને યુવા સર્કલ છે, યુવા સરપંચ છે અને એજ્યુકેટેડ સરપંચ છે. એના માટે હું નમ્ર અપીલ કરું છું નિંગાળ ગ્રામજનોને કે ભાઈ, આ યુવા સરપંચને આપણે બહુમતી મતથી આપણે વિજય બનાવીએ.